નમસ્કાર શિક્ષક મિત્રો, હાલમાં આપણે શાળામાં બે પ્રકારની મુખ્ય કામગીરી કરવાની છે. એક તો આપણે છે શિષ્યવૃત્તિ માટે બાળકોનું ઈ કેવાયસી, તો ઈ વિડીયો તમે ન જોયો હોય તો અહીંથી તમે જોઈ શકો છો. અને બીજો અત્યારે ટ્રેન્ડિંગ મુદ્દો છે UDISE plus. તો UDISE પ્લસમાં મિત્રો શું થાય છે, આપણે લાસ્ટ યરના બાળકો જે હતા એ બધાને તો આપણે આપણામાં લઈ લઈએ છીએ, પણ જ્યારે અધવચ્ચે આપણે બાળકોને આપણા સ્કૂલમાં એડમિશન આપીએ છીએ તો તેને આપણે UDISE પ્લસમાં લેવા પડે છે. તો એ એક છે ને મોટો માથાનો દુખાવો છે. હવે એના માટે શું કરવું પડે છે, બાળકોનું આપણે pen Number જરૂરી છે, પણ ઘણી વખત શું થાય છે, pen Number આપણી પાસે હોતો નથી. તો pen Number મેળવવા માટે તો કાં તો આપણે બાળકનો આધાર કાર્ડ નંબર જોઈએ છે અને એનું બર્થ ડેટ જોઈએ છે, બેથી આપણે સર્ચ કરી તો મળી શકે છે, નો ડાઉટ. પણ ઘણા કિસ્સામાં શું થાય છે કે એમાં બર્થ યર જે નાખેલું હોય તે ખોટું હોય છે, તો એ આપણે બાળકનો pen Number છે એ સર્ચ થતો નથી, એટલે બાળક છે એ આપણી અંદર આવી શકતું નથી. તો તેના માટે એક સરળ રસ્તો છે એ તમને આ વિડીયોમાં મેં બતાવ્યો છે કે બાળકોનો જો તમને pen Number એ ન ખબર હોય અને તમારી બાળકને તમારા સ્કૂલની અંદર UDISE પ્લસમાં લેવો હોય તો આપણે કઈ રીતે લઈ શકીએ. તો મિત્રો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને આખો વિડીયો પૂરો થાય અને તમને જો માહિતી યોગ્ય લાગી હોય તો તમે વિડીયો છે બીજા મિત્રોને શેર પણ કરી દેજો. તો હવે તમને લઈ જાઉં છું સીધું લેપટોપની સ્ક્રીન ઉપર. મિત્રો જેવું તમે તમારું UDISE પ્લસમાં લોગિન કરશો એટલે તમને આવી રીતનું ઇન્ટરફેસ દેખાય છે. તો સૌ પ્રથમ તમારે શું કરવાનું છે, આપણે બાળકનો pen Number આપણને ખબર નથી અને આપણે એને લેવાનો છે, તો એના માટે તમારે સૌ પ્રથમ અહીં નીચે જશો એટલે તમને અહીંયા ટ્રાન્સફર સર્ટિફિકેટ મોડ્યુલ દેખાશે, એની અંદર જવાનું છે. એની અંદર જાશો એટલે અહીં તમને જો દેખાય છે કે Dropbox inactive student list, તો તમારે એની અંદર જવાનું છે. ત્યારબાદ અહીં સર્ચ વિથ ડાયસ કોડ લખ્યું છે, તો અહીંયા તમારે શું કરવાનું છે કે બાળક જે સ્કૂલમાંથી તમારી શાળામાં આવ્યો છે એનો ડાયસ કોડ તો આપણી પાસે એલસીમાંથી મળી જ રહેશે. તો અહીં આપણે એનો જસ્ટ ડાયસ કોડ નાખવાનો છે. ત્યારબાદ અહીં સર્ચ કરશો એટલે જો તમને નીચે છે એ સ્કૂલના જેટલા બાળકોનું નામ એ લોકોએ કમી કર્યું હશે એ બધાયના બાળકોના નામ બતાવશે. અહીં જો જાજુ લિસ્ટ હોય તો તમારે જો અહીંયા સર્ચનો ઓપ્શન આવ્યો છે, તમારા બાળકનું નામ અહીંયા લખી અને સર્ચ કરશો એટલે સીધું આવશે. અત્યારે હું તમને એક બતાવું છું કે જો આ બાળકનું નામ છે તો અહીં એનો સીધો pen Number છે એ તમને દેખાશે. તો તમારે સીધું એ pen Number છે એને તમારે કોપી કરી લેવાનો છે. ત્યારબાદ તમારે અહીં જો ઇમ્પોર્ટ મોડ્યુલ આપ્યું છે, ઇમ્પોર્ટ મોડ્યુલમાં જવાનું છે. ઇમ્પોર્ટ મોડ્યુલમાં જાશો એટલે વિધિન સ્ટેટ, કે એ બાળક આપણા રાજ્યનો જ છે, બહારના સ્ટેટનો હોય તો આપણે આઉટસાઇડ સ્ટેટ લેવાનું છે, તો વિધિન સ્ટેટ. ત્યારબાદ અહીં આપણે સ્ટુડન્ટ pen Number આપ્યું છે, અહીંયા એને કંટ્રોલ પેસ્ટ પેસ્ટ કરી દેશું.
અને ત્યારબાદ એની બર્થ ડેટ છે એ આપણે નાખી અને ગો કરી દેવાનું છે, એટલે સીધો બાળક છે એ તમારા સ્કૂલની અંદર આવી જશે. તો આ એક એકદમ ઇઝી અને સરળ મેથડ છે તમારે યુડાયસ પ્લસમાં બાળકોને કઈ રીતે તમારા શાળાની અંદર લેવા. અને હવે આમાં બીજો એક મુદ્દો તમને આજે સમજાવી દઉં છું કે તમારા શાળામાંથી એવું બને છે કે બાળકને આપણે એલસી આપી દઈએ છીએ તો બાળકને આપણે આપણા સ્કૂલમાંથી નામ એને દૂરે કરવું પડે છે. તો એના માટે શું કરવાનું છે? તો એના માટે તમારે ફરીથી અહીંયા જ જવાનું છે. તમારે જે બાળકનું નામ કમી કરવાનું છે, ધારો કે અહીંયા સ્કૂલ ડેશબોર્ડમાં આપણે જોઈ આવી પહેલાં, એટલે તમને અહીંયા ધોરણ વાઇઝ સંખ્યા બતાડે છે. ધારો કે આ સ્ટાન્ડર્ડ આઠનો કોઈ વિદ્યાર્થી છે, તમારા સ્કૂલમાંથી નામ કમી કરવાનું છે, તો તમારે એની અંદર વ્યૂ ડિટેલમાં જાશો એટલે તમને અહીં બાળક જે બાળક હોય એનો pen Number અહીં બતાડશે. ધારો કે આ એક બાળક છે, તમને એક એક્ઝામ્પલ માટે સમજાવું છું. આપણે એનો pen Number છે અહીંથી સીધો કોપી કરી લેવાનો. ત્યારબાદ એમાં જ આપણે જવાનું છે ટ્રાન્સફર સર્ટિફિકેટ મોડ્યુલમાં, એની અંદર જાઓ એટલે અહીં સ્ટુડન્ટ pen Number છે ત્યાં તમારે એને જે pen Number છે તે લખી અને જેવું ગો કરશો એટલે તમને બાળકનું નામ સીધું બતાવશે. ત્યારબાદ અહીં તમારે લખવાનું છે કે લેફ્ટ સ્કૂલ વિથ ટીસી. તમારે બાળક જો એ સ્કૂલમાંથી રદ થઈ ગયું છે, નામ તમે કાઢી નાખ્યું છે, તો તમારે left school already with T C, અહીંયા ઓલરેડી વિથ ટીસી કારણ કે મેં ઓલરેડી એને રિમૂવ કરી દીધું છે. નોકર તમારે અહીંયા લેફ્ટ સ્કૂલ વિથ ટીસી લખેલું આવશે. તમારે અહીંયા સબમિટ કરો એટલે જે તારીખ પૂછશે કે કઈ તારીખે તમે શાળામાંથી એને નામ કમી કર્યું છે, એ નામ કમી કરશો એટલે તમારામાંથી નામ નીકળી જશે. એટલે બે વસ્તુ આપણે શીખી ગયા છીએ. એક તો બહારમાંથી બહારની શાળામાંથી આપણી શાળામાં આવ્યો હોય તો તેને કઈ રીતે લેવા, અને બીજું છે કે આપણી શાળામાંથી કોઈ બાળકનું નામ કમી કરી છે તો તેને આપણી સ્કૂલમાંથી કઈ રીતે દૂર કરવું. તો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો બીજા મિત્રોને શેર કરજો અને નવા હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.